નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા ના સૂત્રને સાર્થક કરવા અને સૂત્ર સંકલ્પ સાથે સમાજમાં સૌ કોઈ સુખી રહે, નિરોગી રહે, રોગમુક્ત રહે, પણ સરકાર દ્વારા ચલાવવામાં આવતી આરોગ્યલક્ષી યોજનાનો લાભ વોર્ડ નંબર અઢાર માંજલપુરના વયસ્કો, વડીલો, મહિલાઓને મળે તે માટે બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુ પ્રેમ સ્વરૂપ મહારાજના આજ્ઞાથી અને આશીર્વાદથી આત્મીય ધામ સ્વામિનારાયણ મંદિર માંજલપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ વય માટે આયુષ્માન વયવંદના તથા સિત્તેર વર્ષથી નીચેના વય માટે આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં માંજલપુરના હરિભક્તો તથા સ્થાનિક આજુબાજુના સોસાયટીના રહીશો આ કેમ્પમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે સાથે ration card, E K Y C, my ration એપ્લિકેશનના મારફતે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં આત્મીય પરિવારના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, આત્મીય સમાજના કમિટી મેમ્બર્સ, Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ ભીખાભાઈ રબારી, શ્રીમતી કલ્પનાબેન ચિરાગભાઈ ઝવેરી સહિત વોર્ડ નંબર અઢાર કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંબર કોંગ્રેસ સમિતિ દ્વારા આવા કેમ્પનું આયોજન અવિરત પ્રમાણે ચાલી રહ્યું છે. અત્યાર સુધી સાતસો પચાસથી આઠસો જેટલા વડીલોએ કેમ્પમાં લાભ લઈ પોતાનું આયુષ્માન કાર્ડ બનાવ્યું છે.
જય સ્વામિનારાયણ. આજે આત્મીય ધામ માંજલપુર ખાતે એક કેમ્પ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ સમિતિ દ્વારા વોર્ડ નંબર અઢાર દ્વારા જે આયુષ્માન વંદના કાર્ડનું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જ્યાં મોટી સંખ્યામાં બધા વડીલોએ સરસને બધાને લાભ આપ્યો છે અને કાર્ડ કરાવવામાં કોઈને પણ તકલીફ થઈ નથી અને સરસનું એવું આયોજન થઈને બધાના કાર્ડ સરસના રીતે નીકળી ગયા છે અને કોઈને કોઈ પણ જાતની તકલીફ કર્યા વગર અમને અમારો કાર્ડ પણ વ્યવસ્થિત રીતે મળી ગયું છે અને અમે બધા એ બદલ ખૂબ ખૂબ આભાર અનુભવ કરીએ છીએ અને અમને ખૂબ સંતોષ છે આ પ્રોગ્રામથી. આવો નવો પ્રોગ્રામ ફરી કરે એવી અમારી એક પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે આત્મીય ધામ માંજલપુર ખાતે યોગી દિવાન સોસાયટીનું જે અમારી સંસ્થા છે ત્યાં આગળ વોર્ડ નંબર અઢારના કોંગ્રેસ સમિતિના કાર્યકરો મારફત આજે કોર્પોરેશને જાતે અહીંયા આવીને સિત્તેર વર્ષથી જેની ઉંમર પૂરી થઈ છે એવા વડીલો માટેનું ગવર્મેન્ટ તરફથી જે આપણને સહાય મળે છે તે આયુષ્યમાન વય વંદના કાર્ડ માટે અહીંયા ઘેર બેઠા અમને રૂબરૂ આવીને કાર્ડની વહેંચણી બી થઈ ગઈ છે. બધું વ્યવસ્થિત રીતે આયોજન કરવામાં આવેલું છે અને હાર્ડલી બે મિનિટ કે ત્રણ મિનિટની અંદર કાર્ડ અમને વોટ્સએપ ઉપર મળી જાય છે. તો ખૂબ સરસનું આયોજન થયેલું છે. તે બદલ અમે યોગી દિવ્યાંગ સોસાયટી તરફથી આ અઢાર નંબર કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય સ્વામિનારાયણ. પ્રગટ ગુરુ હરિપ્રસાદ સ્વામી અને પ્રેમ સ્વામીજીના આજ્ઞાથી અને તેમના આશીર્વાદથી આજે આત્મીય ધામ મંદિર ખાતે ભગતજી પ્રદેશ આત્મીય ધામના સૌ સ્વજનો અને વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આયુષ્માન વય વંદના કેમ્પનું આયોજન અહીં મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું. આ કેમ્પ છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ દ્વારા અવિરત પ્રમાણે ચાલુ છે. આજે અહીંના હરિભક્તો અને આજુબાજુના રહીશો, સ્થાનિક રહીશો છે, ખૂબ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. આ આયોજન રાખવાનો અમારો હેતુ એટલો છે કે લોકોને જ્યાં કેન્દ્રો પર ધક્કા ખાવાનો વારો આવે છે, લાઈનોમાં ઊભું રહેવાનો વારો આવે છે, ત્યારે એ લાઈનોમાં ઊભું રહેવા ના રહેવું પડે એમને અને સરળતાથી એમને આ કેમ્પ સાથે, આ આયોજન, આ યોજના સાથે જોડીએ અને ભવિષ્યમાં એમને કોઈ આરોગ્યલક્ષી તકલીફ પડે તો આ યોજનાનો લાભ તેઓ સરળતાથી ઉપયોગ કરી શકે, લઈ શકે, તેની માટે આયોજન રાખ્યું હતું. અત્યાર સુધી હું આપને આંકડાકીય માહિતી આપું, આ મારો છઠ્ઠો કેમ્પ છે અને અત્યાર સુધી લગભગ સાડી છસોથી સાતસો જેટલા અમારા અહીંયા કેમ્પની અંદર લોકો જોડાયા છે અને સૌને અમે હાથોહાથ કાર્ડ પણ વોટ્સઅપ દ્વારા એમને મોકલી આપીએ છીએ અને અમુક જણને કાઢી પણ આપે છે. ત્યારે આ આયોજન આવનારા આવનારા સમયમાં પણ અવિરત ચાલુ રહેશે. ત્યારે સૌ હજુ પણ કોઈ બાકી હોય તો અમારા ટીમનો સંપર્ક કરજો. ગયા વીકમાં અમે લોકોએ જાહેરાત કરી હતી કે એવો કોઈ પરિવાર હશે કે જેઓ અહીંયા કેમ્પ સ્થળ પર નથી આવી શકતા, તેમની માટે પણ અમારા કાર્યકર્તાઓ તેમના નિવાસસ્થાને જઈને એમનું આયુષ્માન કાર્ડ બનાવવાની પ્રક્રિયા હાથ ધરશે. જય સ્વામિનારાયણ.